ઓમ શાંતિ. 24/8/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપે તમને સંગમ પર જે સ્મૃતિઓ અપાવી છે એનું સિમરણ કરો તો સદા હર્ષિત રહેશો. પ્રશ્ન છે, સદા હલકા રહેવાની યુક્તિ કઈ છે? કયા સાધનને અપનાવો તો ખુશીમાં રહી શકશો? ઉત્તર છે, સદા હલકા રહેવા માટે આ જન્મમાં જે જે પાપ થયા છે તે બધા અવિનાશી સર્જન આગળ રાખો, એ સર્જનને બતાવો. બાકી જન્મ જન્માંતરના પાપ જે માથા પર છે એના માટે યાદની યાત્રામાં રહો. યાદથી જ પાપ કપાશે, પછી ખુશી રહેશે. બાપની યાદથી આત્મા સતો પ્રધાન બની જાય છે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોને રૂહાની બાપ સમજાવે છે, તમને સ્મૃતિ આવી છે કે આપણે આદિ સનાતન દેવી દેવતા ધર્મના હતા, આપણે રાજ્ય કરતા હતા, આપણે બરોબર વિશ્વના માલિક હતા. એ સમયે બીજો કોઈ ધર્મ નહોતો. આપણે જ સતયુગથી લઈને જન્મ લેતા 84નું ચક્ર પૂરું કર્યું. આખા ઝાડની સ્મૃતિ આવી છે. આપણે દેવતા હતા, પછી રાવણ રાજ્યમાં આવી ગયા તો દેવી દેવતા કહેવાને લાયક ન રહ્યા, એટલે ધર્મ જ બીજો સમજી લીધો. બીજા કોઈનો પણ ધર્મ બદલાતો નથી. જેવી રીતે ક્રાઇસ્ટનો ક્રિશ્ચન ધર્મ, બુદ્ધનો બૌદ્ધ ધર્મ જ ચાલ્યો આવે છે. બધાની બુદ્ધિમાં છે, બુદ્ધે ફલાણા સમયે ધર્મ સ્થાપન કર્યો. હિન્દુઓને પોતાના ધર્મની ખબર જ નથી કે અમારો હિન્દુ ધર્મ ક્યારથી શરૂ થયો, કોણે બનાવ્યો. લાખો વર્ષ કહી દે છે. આખા સૃષ્ટિ ચક્રની નોલેજ તમને બાળકોને જ છે. આને કહેવાય છે જ્ઞાન અને વિજ્ઞાન. એમણે વિજ્ઞાન ભવન નામ ભલે રાખ્યું છે, પરંતુ બાપ એનો અર્થ સમજાવે છે. જ્ઞાન અને યોગ, રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન.
હમણાં તમે સમજો છો કે અમે પણ નહોતા જાણતા, નાસ્તિક હતા. સતયુગમાં તો આ જ્ઞાન હોઈ ન શકે. હમણાં તમને ટીચરે ભણાવ્યું છે. ભણીને તમને રાજ્ય ભાગ્ય મળે છે, કારણ કે તમને રહેવા માટે નવી સૃષ્ટિ જોઈએ. આ જૂની સૃષ્ટિમાં તો પવિત્ર દેવતા, દેવી દેવતા પગ પણ રાખી ન શકે. બાપ આવીને તમારા માટે જૂની દુનિયાનો વિનાશ કરી નવી દુનિયા સ્થાપન કરે છે. આપણા માટે વિનાશ જરૂર થવાનો છે. કલ્પ કલ્પાંતર આપણે આ પાર્ટ ભજવીએ છીએ. બાબા પૂછે છે કે પહેલા ક્યારેય મળ્યા છો? તો કહે છે બાબા હર કલ્પ મળીએ છીએ તમારી પાસેથી રાજ્ય ભાગ્ય લેવા. કલ્પ પહેલા પણ બેહદ સુખનું રાજ્ય ભાગ્ય મળ્યું હતું. આ બધી વાતો તો સ્મૃતિમાં આવી છે. હવે એનું સિમરણ થવું જોઈએ, જેને બાબા સ્વદર્શન ચક્ર કહે છે. આપણે પહેલા સતોપ્રધાન હતા. આ પણ તમને સ્મૃતિ આવી છે કે દરેક આત્માને પોતપોતાનો પાર્ટ મળેલો છે. આપણે આત્મા નાના અવિનાશી છીએ, એમાં પાર્ટ પણ અવિનાશી છે, જે ચાલતો જ રહેશે. આ પૂર્વ નિર્ધારિત બની રહ્યું છે. આમાં નવી વાત કોઈ ઉમેરાઈ કે કપાઈ નથી શકતી. કોઈ પણ મોક્ષને મેળવી નથી શકતા. કોઈ મુક્તિ માંગે છે, મુક્તિ અલગ છે, મોક્ષ અલગ છે. આ પણ સ્મૃતિમાં રાખવાનું છે. સ્મૃતિમાં હશે તો બીજાઓને પણ સ્મૃતિ અપાવશો. તમારો ધંધો જ આ છે. બાપે જે સ્મૃતિમાં લાવ્યું છે તે પછી બીજાઓને પણ સ્મૃતિ અપાવો, ત્યારે ઉચ્ચ પદ મેળવી શકશો. ઉચ્ચ પદ મેળવવા માટે ખૂબ મહેનત કરવાની છે. મુખ્ય મહેનત છે યોગની. આ છે યાદની યાત્રા, જે બાપ સિવાય બીજા કોઈ શીખવાડી નથી શકતા. હમણાં તમે મનુષ્યથી દેવતા બનવાનું ભણતર ભણો છો. તમે જાણો છો કે આપણે ફરીથી નવી દુનિયામાં જઈશું, એનું નામ જ છે અમરલોક.
આ છે મૃત્યુલોક. અહીં તો અચાનક બેઠા બેઠા મોત આવી જાય છે. ત્યાં મૃત્યુનું નામ નિશાન નથી, કારણ કે આત્માને તો હકીકતમાં કાળ ખાતો જ નથી. કોઈ મીઠાઈની વસ્તુ થોડી છે. ડ્રામા અનુસાર જ્યારે સમય થાય છે તો આત્મા ચાલ્યો જાય છે. જે સમયે જેને જવાનું હોય છે તે ચાલ્યા જાય છે. કાળ કોઈ પકડતો નથી. આત્મા એક શરીર છોડી બીજું લે છે. કાળ કંઈ પણ નથી. આ તો કથાઓ બનાવી છે. તે છે અમરલોક. ત્યાં રોગી નિરોગી કાયા રહે છે. સતયુગમાં ભારતવાસીઓનું આયુષ્ય પણ લાંબુ હતું. યોગી હતા. યોગી અને ભોગીનું અંતર પણ હમણાં ખબર પડે છે. તમારા આયુષ્યની વૃદ્ધિ થઈ રહી છે. જેટલા તમે યોગમાં રહેશો એટલા પાપ ભસ્મ થશે અને પદ પણ ઊંચું મળશે, આયુષ્ય પણ લાંબુ થશે. યથા રાજા રાણી આયુષ્ય પૂરું કરી શરીર છોડે છે, પ્રજાનું પણ એવું હોય છે, પરંતુ પદનો ફરક છે. હમણાં બાપ તમને કહે છે, સ્વદર્શન ચક્રધારી બાળકો, આ અલંકાર તમારા છે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા કમળફૂલ સમાન તમે રહો છો. તમારા સિવાય બીજું કોઈ રહી ન શકે. આ પણ સ્મૃતિ આવી છે કે આ જન્મમાં આપણે કેટલા પાપ કર્યા છે. એટલે બાપ કહે છે કે તે બધા અવિનાશી સર્જનની આગળ રાખો તો હલકા થઈ જશો. બાકી જન્મ જન્માંતરના પાપ જે માથા પર છે એના માટે યોગમાં રહેવાનું છે. યોગથી જ પાપ કપાશે અને ખુશી પણ રહેશે. બાપની યાદથી સતો પ્રધાન બની જશો. ખબર છે કે આપણે યાદથી આ બનીશું તો કોણ યાદ નહીં કરે? પરંતુ આ યુદ્ધનું મેદાન છે, મહેનત કરવી પડે છે એટલું ઊંચ પદ મેળવવા માટે. આ પણ બાળકોને સ્મૃતિ આવી છે કે બેહદના બાપ પાસેથી આપણે ઊંચામાં ઊંચો વારસો લઈએ છીએ, કલ્પ કલ્પ લઈએ છીએ. તમારી પાસે ખૂબ આવશે, આવીને મહામંત્ર લેશે મનમના ભવનો. મનમના ભવનો અર્થ છે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. આ છે મહાન મંત્ર, મહાન આત્મા બનવા માટેનો.
તે કોઈ મહાત્મા નથી. મહાત્મા તો હકીકતમાં શ્રી કૃષ્ણને કહેવાય છે, કારણ કે તે પવિત્ર છે. દેવતાઓ સદૈવ પવિત્ર રહે છે. દેવતાઓનો છે પ્રવૃત્તિ માર્ગ, સંન્યાસીઓનો છે નિવૃત્તિ માર્ગ. સ્ત્રીઓ તો ધક્કા ખાઈ ન શકે. આ બધી હમણાં કળિયુગમાં ખરાબી થઈ ગઈ છે. સ્ત્રીઓને પણ સંન્યાસી બનાવીને લઈ જાય છે, છતાં પણ તેમની પવિત્રતા પર ભારત ટકી રહે છે. જેવી રીતે જૂના મકાનને ચૂનો વગેરે લગાવાય છે તો જાણે કે નવું બની જાય છે. આ સંન્યાસી પણ ચૂનો આપી થોડો બચાવ કરે છે પોતાની પવિત્રતાના બળથી. પરંતુ બાપ કહે છે તે ધર્મ જ અલગ છે, પવિત્ર બને છે. ભારતમાં જ આટલા દેવી દેવતાઓના મંદિર, ભક્તિ વગેરે છે. આ પણ ખેલ છે જેનો વૃત્તાંત તમે બતાવો છો. ભક્તિ માર્ગ માટે આ બધું પણ જોઈએ ને. એક શિવના જ કેટલા નામ રાખી દીધા છે. નામ પર મંદિર બનતા ગયા છે. અનેક મંદિર છે. કેટલો ખર્ચો થાય છે. મળે તો પણ અડધા કલ્પનું સુખ છે. બસ ખૂબ પૈસા લગાવે છે, મૂર્તિઓ તૂટી ફૂટી જાય છે. ત્યાં તો મંદિર વગેરેની જરૂર જ નથી. આ પણ હમણાં સ્મૃતિ આવી છે કે અડધો કલ્પ ભક્તિ ચાલે છે, અડધો કલ્પ પછી ભક્તિનું નામ નથી. બાપ કેટલી સ્મૃતિ અપાવે છે. આ વેરાયટી ઝાડની. ફક્ત કળિયુગની આયુ 40,000 વર્ષ છે, પછી તો ક્રિશ્ચન વગેરેનું આયુષ્ય પણ ખૂબ વધી જાય છે. બાપ સમજાવે છે ક્રિશ્ચન ધર્મની આટલી જ લિમિટ છે. આ જાણે છે ક્રાઇસ્ટને તો આટલો સમય થયો છે, ફલાણાને તો આટલો સમય થયો ધર્મ સ્થાપન કરીએ, પરંતુ પછી જશે ક્યારે આ ખબર નથી. કલ્પની આયુ જ લાંબી કરી દીધી છે. હમણાં તમે જાણો છો કે આ તો વિનાશની તૈયારીઓ થઈ રહી છે. એમનું છે સાયન્સ અને તમારું છે સાયલેન્સ. તમે જેટલા સાયલેન્સમાં જશો એટલા તે વિનાશ માટે સારી સારી વસ્તુઓ તૈયાર કરતા રહેશે. દિવસે દિવસે મહીન વસ્તુઓ બનાવતા રહે છે. તમને અંદર ખુશી થાય છે. બાબા તો આપણા માટે નવી દુનિયા બનાવવા આવ્યા છે.
તો હવે આપણે જૂની દુનિયામાં થોડી રહીશું. કમાલ છે બાબાની. બાબા, તમારી સ્વર્ગને સ્થાપન કરવાની તો કમાલ છે. હવે તમને બધી સ્મૃતિઓ આવી છે. એ તો રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને જાણતા જ નથી. તમે જાણો છો તમે કેટલી રોશનીમાં છો. મનુષ્ય તો ઘોર અંધકારમાં છે ને? ફરક છે ને? જ્ઞાન અંજન સદગુરુ દિયા, અજ્ઞાન અંધેર વિનાશ. ભક્તિવાળા જ્ઞાનને નથી જાણતા. હમણાં તમે ભક્તિ પણ જાણો છો તો જ્ઞાન પણ જાણો છો. બધી સ્મૃતિ આવી છે. ભક્તિ ક્યારે શરૂ થાય છે, પછી ક્યારે પૂરી થાય છે, બાપ ક્યારે જ્ઞાન આપે છે, પૂરું ક્યારે થશે, બધી સ્મૃતિ છે. નંબરવાર તો છે જ. કોઈને ખૂબ સ્મૃતિ છે, કોઈને ઓછી. જેમને ખૂબ સ્મૃતિ રહે છે તે ઊંચ પદ મેળવશે. સ્મૃતિ રહે ત્યારે બીજાઓને પણ સમજાવે. વન્ડરફુલ સ્મૃતિ છે ને? પહેલા તમારી બુદ્ધિમાં શું હતું? ભક્તિ, જપ, તપ, તીર્થ કરવા, માથું ટેકવું, બધી ટિપ્પણ જ ઘસાઈ ગઈ છે. ભક્તિની સ્મૃતિ અને જ્ઞાનમાં કેટલો ફરક છે. તમે હમણાં ભક્તિને જાણો છો કારણ કે શરૂથી ભક્તિ કરી છે. જાણો છો આપણે પહેલા પહેલા શિવની ભક્તિ કરી, પછી દેવતાઓની. બીજા કોઈને પણ આ સ્મૃતિ નથી. તમને રચનાના આદિ મધ્ય અંત, ભક્તિ વગેરેની બધી સ્મૃતિ છે. અડધો કલ્પ ભક્તિ કરતા કરતા ઉતરતા જ આવ્યા છો. હવે તો દુઃખના પહાડ પડવાના છે. આ બાળકોએ પુરુષાર્થ કરવાનો છે. આ નીચે પડતા પહેલા અમે યાદની યાત્રાથી વિકર્મ વિનાશ કરીએ. બધાને તમે આ જ સમજાવો છો. તમારી પાસે હજારો આવે છે. તમે મહેનત કરો છો ભાઈ બહેનોને રસ્તો બતાવવાની. જ્ઞાન અને ભક્તિની સ્મૃતિ આવી છે એટલે તમે આખા ડ્રામાને નંબરવાર પુરુષાર્થ અનુસાર જાણી ગયા છો. જે જેટલું સારી રીતે જાણે છે તે સમજાવી પણ શકે છે.
સમજાવવાનું તો બાળકોએ જ છે. ગાયન પણ છે સનશોઝ ફાધર. બાપ બાળકોને સમજાવશે, બાળકો પછી બીજા ભાઈઓને સમજાવશે. આત્માઓને સમજાવો છો ને? ભક્તિથી આ જ્ઞાન બિલકુલ ન્યારું છે. ગાયન પણ છે ને, એક ભગવાન આવીને બધા ભક્તોને ફળ આપે છે. એક બાપના બધા બાળકો છે. બાપ કહે છે, હું બધા બાળકોને શાંતિધામ સુખધામમાં લઈ જાઉં છું. કલ્પ કલ્પનું આ જ્ઞાન પણ તમને હમણાં છે, ત્યાં નહીં હશે. તમે પતિત બનો છો તો પાવન બનાવવા માટે બાપ તમારા પર કેટલી મહેનત કરે છે. એટલે ગાયન છે, કુરબાન જાઉં, વારી જાઉં. કોના પર? બાપ પર. પછી બાપ દ્રષ્ટાંત બતાવે છે, આ કુરબાન કેવી રીતે ગયા? ફોલો આ સેમ્પલને કરો. બ્રહ્મા બાબાને, બ્રહ્મા બાબા સેમ્પલ છે. આજ પછી લક્ષ્મી નારાયણ બને છે. જો આટલું ઊંચ પદ મેળવવું છે તો એવા કુરબાન જવાનું છે. સાહુકાર ક્યારેય કુરબાન થઈ ન શકે. અહીં તો સ્વાહા કરવું પડે. સાહુકારને સ્મૃતિ જરૂર આવશે. ગાયન પણ છે ને, અંતકાળે જે સ્ત્રી સિમરે, આટલા બધા પૈસા શું કરશે? કોઈ લેશે જ નહીં, કારણ કે બધું ખલાસ થઈ જવાનું છે. હું પણ લઈને શું કરીશ? શરીર સહિત બધું ખલાસ થવાનું છે. આપ મુએ મર ગઈ દુનિયા. આ ધન વગેરે કંઈ પણ નહીં રહેશે. બાકી ગરુડ પુરાણ વગેરેમાં તો રોચક વાતો લખી દીધી છે ડરાવવા માટે. તો બાપ કહે છે આ શાસ્ત્ર વગેરે છે ભક્તિ માર્ગના. અડધો કલ્પ ભક્તિ માર્ગ ચાલે છે જ્યારે રાવણ રાજ્ય હોય છે. કોઈને પૂછો રાવણ ક્યારથી બાળો છો? તો કહેશે પરંપરાથી. અરે પરંપરાથી તો રાવણ હોતો જ નથી, ખબર જ નથી તો કહી દે છે પરંપરાથી. આ બાળકોને હમણાં સ્મૃતિ આવી છે રાવણ રાજ્ય ક્યારથી શરૂ થાય છે. રચયિતા રચનાના રહસ્યને પણ તમે સમજો છો. હવે બાપ કહે છે, બાળકો મામેકમ યાદ કરો તો પાપ કપાય.
એકબીજાને આજ સાવધાની આપતા રહો. હરવા ફરવા પરસ્પર જાઓ તો પણ આ વાતો કરો. આખો ઝુંડ તમારી આ યાદની અવસ્થામાં ચક્કર લગાવે તો તમારો શાંતિનો પ્રભાવ ખૂબ પડશે. પાદરી લોકો પણ ખૂબ સાયલેન્સમાં જાય છે ક્રાઇસ્ટની યાદમાં, કોઈ તરફ જોતા પણ નથી. તમે તો અહીં ખૂબ યાદમાં રહી શકો છો. કોઈ ગોરખ ધંધા નથી. ખૂબ સારું વાયુમંડળ છે. બહાર તો ખૂબ જ છીછી વાયુમંડળ રહે છે. એટલે સંન્યાસીઓના આશ્રમ ખૂબ દૂર દૂર હોય છે. તમારો તો છે જ બેહદનો સંન્યાસ. જૂની દુનિયા હવે ગઈ કે ગઈ. આ કબ્રિસ્તાન છે, પછી પરિસ્તાનમાં જવાનું છે. ત્યાં હીરા ઝવેરાતોના મહેલ બનશે. આ લક્ષ્મી નારાયણ પરિસ્તાનના માલિક હતા, માલિક હતા ને હમણાં નથી. બાપ કહે છે, હું કલ્પ કલ્પ કલ્પના સંગમ યુગે આવું છું. આખું ચક્ર રિપીટ થતું જ રહે છે. આ સમયે તમને બધી સ્મૃતિ આવી છે. જ્યારે બાપે સ્મૃતિ અપાવી છે, પહેલા કંઈ પણ બુદ્ધિમાં નહોતું. આ સ્મૃતિના નશામાં જ્યારે રહેશો તો કોઈને આ ખુશીથી સમજાવી પણ શકશો. સ્મૃતિમાં રહેતા તમારે ઘર બાર સંભાળવાના છે. અચ્છા, સદા સ્મૃતિના નશામાં રહેવાવાળા મીઠા મીઠા રૂહાની બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, ડ્રામાના આદિ મધ્ય અંતને સારી રીતે સમજી સ્મૃતિમાં રાખી બીજાઓને પણ સ્મૃતિ અપાવવાની છે. જ્ઞાન અંજન આપીને અજ્ઞાન અંધકારને દૂર કરવાનું છે. બીજું, બ્રહ્મા બાપ સમાન કુરબાન જવામાં પૂરું ફોલો કરવાનું છે. શરીર સહિત બધું ખલાસ થઈ જવાનું છે, એટલે એનાથી પહેલા જ જીતે જી મરવાનું છે, જેથી અંત સમયમાં કંઈ પણ યાદ ન આવે.
આજનું વરદાન: વિશેષતાના સંસ્કારોને નેચરલ નેચર બનાવી સાધારણતાને સમાપ્ત કરવા વાળા મરજીવા ભવ. જે નેચર હોય છે તે સ્વતઃ પોતાનું કામ કરે છે. વિચારવું, બનવું તથા કરવું નથી પડતું, પરંતુ સ્વતઃ થઈ જાય છે. એવી રીતે મરજીવા જન્મધારી બ્રાહ્મણોનો નેચર જ છે વિશેષ આત્માની વિશેષતાનો. આ વિશેષતાના સંસ્કાર નેચરલ નેચર બની જાય અને દરેકના દિલથી નીકળે કે મારો આ નેચર છે. સાધારણતા પહેલાનો નેચર છે, હમણાંનો નથી, કારણ કે નવો જન્મ લઈ લીધો તો નવા જન્મનો નેચર વિશેષતા છે, સાધારણતા નથી. સ્લોગન છે, રોયલ તે છે જે સદા જ્ઞાન રત્નોથી રમે, પથ્થરોથી નહીં. ઓમ શાંતિ.